ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આપણી નોકરી પૂરી થઈ ગઈ નાઇટની, ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે હવે અને ઊંઘ આવે કારણ કે ચા હજુ પીધો નહીં, બરાબર? એટલે ઓપરેટર આવી જાય પણ હું બેસી ગયો થોડું કામ હતું એટલે. તો ચલો જઈએ હવે ઘરે. ઘરે જઈને ચા પાણી કરીને પાછા આવીએ આપણે શોપ ઉપર. અને આજે બીજો બીજી વેરાયટીનો માલ આપવાનો છે, એ હું તમને બતાવ્યો વિડીયોમાં ટેલી કરી રહ્યો, એના પછી બતાવ્યો એમ કે નવી નવી વેરાયટી આપણે બીજી મંગાવી છે એ આવી જાય છે, બરાબર? અને દિવાળી ઉપર પણ આપણે ઘણી બધી વસ્તુ લાવવાની છે, તો જેને ખરીદી કરવાની હોય આવી જજો. તો ઘરે આવીને ચા નાસ્તો કરી લીધો અને ભાઈ વહેલા વહેલા આવી જશે દ્રષ્ટિ. શું લઈને આવી? શું લઈને આવી તું? હા, પેન્સિલ લખજે બીરે, હવે લખ. તો આપણા ત્યાંથી હારી શું કહેવાય, એલસી એલસીડી રાઇટિંગ ટેબ્લેટ એ લીધું હતું, ભણીએ લીધું હતું, પણ આ દ્રષ્ટિ ભણાશે સવાને એકડ એક લખ. હમ હા, જીયા બંધ કરી દીધી. જીયા તો ગોડી છે કે જે જીયા ગોડી. હા હા, ચેવું કીધું જીયા ને. હાય મોર દોરું જોયા, આમ કરી ઓમ ઓમ. ભૂંડ નહીં, મોર કહેવાય. તંચી બાથી ભૂંડ લાજ્યો ગોડી. દસથી તું એ ગોડી હો. હા, તું એ ગોડી. જીયા ગોડી નહીં, તું ગોડી. તું ગોડી. બસ જોજો મસ્ત મોર દોર્યો. ઓય પેચ્યો આવી મોરને. હમ જો મેં મોર દોરે મસ્ત. દ્રષ્ટિ ખુશ ખુશ થઈ ગઈ, મોર દોરી આવ્યો હતો નહીં? ખુશ થઈ ગઈ ને? હા, શરમાઈ ગઈ. તો દ્રષ્ટિને મોર દોરી આલ્યો છે ને મોર લઈને ફરી જાય છે. હા, તાર ઢીંગી નહીં હાલતી? એ તો ગોડી છે. હા, આ ભાવ જોઈએ જો જોઈએ ભાવ. અમદાવાદ અમદાવાદ પછી મોર દોરી આલું. એ આ ભાવ જોઈએ. હું વાજ્યું? ચોકણ વાજ્યું? હાથે વાજ્યું? હમ ચલો, હું હાથે પેલી હોય લગાવેલી હે ને એટલે નહીં, એટલે દ્રષ્ટિ જોઈ જી હે. જો મોર તો પૂંખી નાખ્યો.
તો જય માતાજી મિત્રો, આવી જાય છીએ શોપિંગ ઉપર અને સાફ સફાઈ કરીને હવે બધું કમ્પ્લીટ કર્યું હોય અને આવી ગયા છીએ રોજનું ટોર્ચર.
વિડીયો સ્ટાર્ટ કર્યો એટલે
શું કે દિલાભાઈ, શું કે કહો?
કઈ નહીં, પોપટ પોજરામ પુરણો
હેટ હેટ.
તો
અને ખરેખર મને તો રમકડામાં બહુ મજા આવે. નાના નાના છોકરા એમ એટલે એટલું
આ ખાલી હવે બોલો કાતર બોલો.
જડ હું જઉં, મારે થોડું કામ છે, પછી હું આવું. તો જય માતાજી મિત્રો, આપણે હવારનું મારે એટલું બધું કામ આવી ગયું હતું કે મેં વ્લોગ ચાલુ કર્યો જ નતો, બરાબર? અને હવે વ્લોગ ચાલુ કરું છું ને એ એક ગાડી બતાવવા માટે. તો જો ખોખું, પહેલાં તો ખાલી ખોખું બતાવી દઉં. આ ખોખું જોઈને ખબર પડી જઈ હશે કે આ કઈ ગાડી છે. આ જે છોકરાને બહુ ગમે કે ખાલી આપણે ચાલુ કરીને મેલ દેવાની, હાથે હાથે હેડે જાય, લાઇટ મ્યુઝિક પ્લસ રોબોટ બને. એ મેન કે છોકરાને કે રોબોટ બનવો જોવે, તો આપણે એ ગાડી છે આ રહી. જુઓ, મસ્ત કલરમાં છે. આપણે એને ચાલુ કરીને બતાવીએ અને રોબોટ થતો હોય એ બતાવીએ. જોઈ લો, ડાયરેક્ટ રોબોટ. જો, લાઇટ મ્યુઝિક પ્લસ સેન્સર કે જે બાજુ અંદર નહીં જવાનું, ખાલી ભાઈ અંદર જ જવું છે, વળી જાય ને. જે બાજુ ટચ થાય એ બાજુ એને હાથે હાથે વળી જાય. ટચ કરજો, પગ ટચ કરજો. હા, એમ. હવે રોબોટ થાય, ટચ કરો. રોબોટ છે પણ ઊંધું જાય છે. હા, જો રોબોટ થઈ ગયો, રેડી. અને વાઘુબાનો ફોન આવે છે એટલે હાલ કેમેરો બંધ કરું છું. આ બાજુ લાવજો, ટચ કરો ખાલી. હમ જોઈ લો, આ ટાઈપમાં ફરે જા હે લાઇટ મ્યુઝિક સાથે. અને હવે રોબોટ બનશે, હવે રોબોટ બનશે. ટચ કરજો, થઈ ગયો રોબોટ. આ રોબોટ તૈયાર. આ બાજુ, આ બાજુ જોઈ લો. તો એ ટાઈપની કાર આવશે અને હવે રોબોટ પાસે બેસી જાય હાથે હાથે. આપણે કોઈ કરવાની જરૂર નહીં કે જે નાનું છોકરું હોય એના માટે બેસ્ટ છે કે એને હાથે હેડાડવી જ પડે નહીં. જો બેસી જા, બેસી જા રોબોટ, બેસી જા, હવે બેસી જા. બેસે એટલા ઘડીમાં કેમેરો ચાલુ રાખશે. બેસી ગયો ને, પટી ગયું. તો આ ટાઈપની આવશે કાર, બરાબર? તો ચલો એને પેક કરીને મૂકી દઉં.
આખું ગીત આવડે ને?
હા, ના જાતો ના.
હું જોઉં.
તો આપણે નાનો ચાહક આવ્યો છે, એને પસંદ આવ્યો હોય પિયાનો. જાવું હોય તો જા કાકા હંગા સાઈડ, વાંધો નહીં.
ફૂમતાડજીનો બહુ મોટો હશે.
હમ અને ફૂમતારજીનો બહુ મોટો ફેન છે, ગાવાનો શોખીન છે. તો જો પિયાનો પસંદ કર્યો હોય અને આપણા પિયાનો મેં આગળ તમને બતાવ્યો હતો કે chargeable with power and mic હંગાત આવશે. તો આપણે માઇકમાં ગીત ગવરાઈએ. હેડો ચાલુ કરો.
તમારા દીવાના આવડા રમે પિતા મારી રે ઓનામાં,
અરે વાહ,
મારી એ દરજો મને આવતારી નાચ, મારી એ ગળાચો મને આવતારી નાચ. પર તો દિલનું અને પાલી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું.
અરે વાહ. તો જોઈ લો, આટલા નાના સિંગર એમ કે એની જાતે આપણા પિયાનો હંગાત આવે માઇકમાં ગીત ગાયું છે, બિલકુલ શરમ વગર. જયદીપ શીખો, અરે શર્મા છે અમારા વિડીયોમાં બોલતે. તો આપણે હજુ સુધી શોપ વધારી નહીં. અને
કન્વર્ટ થઈ ગયા કપડા.
દિલા જો આર્યા તો એને ચેનલનું જ નામ બોલছি. તો જુઓ આપણે
દિલાની ચેનલ નહીં, રામા રણુજા વાળા બ્લોગ હું કોઈ દાડા એડ નહીં કરી યાર. દિલાની ચેનલ રામા રણુજા વાળા.
દિલાની ચેનલ
હા, દિલાની ચેનલ રામા રણુજા વાળા, મારી ચેનલ રામા રણુજા વાળા.
શું કરવાનું, જે સબસ્ક્રાઈબ કર્યો કરજો, ના કર્યો તો કોઈ નહીં. મારું છે તો મારું તો જોઈ જ જાજો.
ના, ઓમકાર હું કહું, સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. જેટલા કરણના સબસ્ક્રાઇબ હોય ને અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય ને કરી લેજો.
હમ
મેં દિલીપના ઘોડી શીખવાડ્યું, પહેલી વખત બોલ્યો. એ એનું નહીં કરવું, એનું નહીં લેવું. આવ આનો આ આ ભાઈની ચેનલ.
આ ભાઈ અમારે જો હું લાઇટિંગ કેટલા દિવસથી બતાવું છું ને, આ બધું લાઇટિંગ અમારા ભાઈ કરે છે.
હા, એ ભાઈ ઓફ થશે.
અમારે માતાજીની રમેલું હોય તો એ લાઇટિંગ અમે ભાઈને જ આપીએ છીએ. લાઇટિંગના કિંગ છે યાર પાટણના.
હા, અને એને ભાઈને
બોલો બોલો બોલો.
બોલ કે એની એક ચેનલ છે ભાઈની, શું નામ ભાઈ બોલ.
હા,
ના, તું કહેતો મને બોલતો શીખવાડો, આ તને બોલતો શીખવાડો. તાર ચેનલ તો બોલ.
એ એ વાનો એક વ્લોગ મેં જોયો, ગાયને બચાવતો હતો, મસ્ત બનાવ્યો.
એ નહીં, ચેનલ નામ હું વિશુ પાટણ બ્લોગ્સ.
વિશુ પાટણ વ્લોગ સારો એક વ્લોગ ગાયનો હતો, ગાયને બચાવવાનો મસ્ત હતો.
હા, તો જો આટલા બેહવાથી કરણ ભાઈ એક ફાયદો થયો.
ઉભા રહો, ઉભા રહો, હું શરૂઆત કરું. તો આ બોલી રહ્યા, એને બોલી રહ્યા હતા, એને બોલી રહ્યા તો પછી આપણે બોલીએ.
ખટારા વાળા કરણ
તો આપણે નવી શરૂઆત કરીએ. જો મફુ કાકાનું જી, હરીબાની ચાય અને જે પેલું શું નામ પેલી ચાનું રોયલ, આપણે એનું અલગ કાઉન્ટર રાખી દીધું હોય તો પાર્લરે તમને મફુ કાકાનું જી, ચા બધું મળી રહે.
રોયલ. અને આટલે કાઉન્ટર કરવાથી ઘણો બધો ફેર.
તો મારે સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હતી એટલે કેમેરો બંધ થઈ ગયો હતો. અને જો ટોર્ચર આવ્યું હોય પાછું. અને એ તમે આ મફુ કાકાની જીની કોઈક વાત કરતા હતા.
ટોર્ચર ફૂલ. આપણે એક ભાઈ જેટલા દાડે ધક્કા ખાતો હતો, પણ પાર્લર સમજી અને મફુ કાકા જીને તો માજી, અને પાર્લરમાં દેખાતો તોય નતો જી.
હમ હમ
એટલે એ કે હું ત્રણ દાડે આવતો હતો પણ મારે મોડું થઈ જતું હતું. કેવું મને ખબર કે ઉપર મળે જી, પણ એવી ખબર નથી એને કે પાર્લરમાં મળે. અત્યારે આવીને એકવીસો એકવીસો રૂપિયાનો એક ડબ્બો લઈ ગયો ચીનો.
કેમેરો આ બાદ છે, આ બાદ તાકીને બોલો. બરાબર, સરસ.
મારા ઉમેદ નહીં કરવાની ત્યાં આગળ.
તાણે
ટોર્ચર ફૂલ, બધા માટે ટોર્ચર થાય.
મેરો એક તોવાણી થાપ, મને તો અમુક ટાઈમ એવી રીત કે મને થાપ મેલો એક.
કરણ ને લાલભા ખરેખર કંટાળી ગયા. મને ચેનલ કા બનાવી આલી ભાઈ?
પેલા એવું કેતો એ નહીં, પેલા કેમેરા લઈને જતા ને, આ હું ત્યાં કે ધોળ્યા આયા હે.
અને
અને હવે એરા ધોળ્યા જાય અને હવે આપણે ગોઠતા નહીં કરો.
આ કોઈ ગોઠતા નહીં યાર. અને અને બધાને પગ ઉપર કોળીઓ મેલવા વાળો હું જ છું. મેં ખુદ વાયને મેં હું રોજ ઘેર જઈને કહેતો કે લે આ દિલા એલુડો બોલે છે એટલે તું ચેનલ બનાય, તાર હેડે જા. હાથે કરીને અને એવો કોળીઓ મેલ્યો તે મારા પગના કટકે કટકા થઈ ગયા.
હું ખાલી મજાકમાં આવ્યો તો કરણભાઈ કહ્યું, કરણભાઈ આપણે ચેનલ બનાવવાની. કરણભાઈ શું હું મૂડમાં હતા ને મને ચેનલ બે મિનિટમાં બનાવીને આલી દીધી.
હા તો મજાક મારીને બંધ કરી નાખ, મજાક મારીને બંધ કરી નાખ.
ના, આ મજાક ના થાય, એવી મજાક હવે ના થાય. મજાકની હદ હોય.
તો મજાક પડી ભારે એ વાળું થયું છે.
તું યાર હાલ દે મને અમારે
તો મારા હવે જવું છે ઘરે, કેમેરો ચેક કરીને અમારે સીસીટીવી નું કામ ચાલુ હોય ને, બધી
ના, આ તો પાર્લરમાં જ પડી હાલ ને.
ના ના, હાલ દે.
બધી બાજુ લગાવી દીધા સીસીટીવી, એટલે મેં હજુ સુધી શોપ ચાલુ રાખીએ, બરાબર.
જરૂર કોક લગનમાં જવાનું.
તો ચલો હવે જવું ઘરે અને ઘરે જઈને જય માતાજી.
પાર્લરે.